ગુણમંજરી હર્ષ વિભોર બની ગઈ. દુઃખના આંસુ હર્ષના મોતી બની ગયા. અધર પર સ્મિતની સૌરભ પ્રસરી ગઈ. તેણે વિમલયશના ચરણ પકડી લીધા અને તે બોલી ઉઠી.
ત્વમેવ શરણં મમ.
વિમલયશનો ગંભીર અવાજ તે ગુફામાં ગુંજી ઉઠ્યો. હે તસ્કર, તું વિદ્યાવંત છે માટે તને હણતો નથી. તારી વિદ્યાશક્તિનો તું દુરુપયોગ કરી રહ્યો છે. વિમલયશના મુષ્ઠિ પ્રહારથી અને પાદ પ્રહારથી તે તસ્કર ઘોર વેદના અનુભવતો જમીન પર તડફડી રહ્યો. તેણે વિમલયશની અજેય શક્તિ સમક્ષ પોતાની હાર માની લીધી. વિમલયશના ચરણોમાં તેણે આત્મસમર્પણ કરી દીધું. આપણે હવે ક્ષણનોય વિલંબ કર્યા વિના નગરમાં પહોંચી જવું જોઈએ. પ્રભાત થઈ ગયું છે. મહારાજા જ્યારે મારા મહેલમાં મને નહીં જુએ ત્યારે મારા અપહરણનું અનુમાન કરી લેશે અને કોઈ ઘોર અનર્થ સર્જાઈ જશે. વિમલયશ રાજકુમારીને અને તસ્કરને લઈ ગુફામાંથી બહાર નીકળ્યો. મહારાજા અને મહારાણી સમગ્ર રાત જાગતા રહ્યા. વિમલયશની ચિંતાથી તેઓ વ્યાકુળ હતા. જ્યાં ઉષાકાળ થયો, મહારાજા પોતે વિમલયશના મહેલે આવ્યા. મહેલના ખુલ્લા દરવાજા જોઈને જ મોટી ફાળ પડી. મહેલમાં પ્રવેશીને તેમણે બૂમો પાડી,
વિમલયશ, ઓ વિમલયશ!
પરંતુ પ્રત્યુત્તર ન મળ્યો. તેમણે મહેલનો એક એક ખંડ જોઈ લીધો. તિજોરીઓ ખાલી પડી હતી. ધનમાલ ચોરાઈ ગયો હતો અને વિમલયશ ખોવાઈ ગયો હતો. મહારાજા ભયભ્રાંત થઈ ગયા. દોડતા તેઓ રાજમહેલમાં આવ્યા. મંત્રીવર્ગ, સેનાપતિઓ, નગરશ્રેષ્ઠીઓ ભેગા થઈ ગયા હતા.
અરે અરે, ગજબ થઈ ગયું! ચોરે કાળો કેર વર્તાવી દીધો છે. વિમલ યશનું પણ અપહરણ થઈ ગયું અને તેની બધી ધન સંપત્તિ પણ લૂંટાઈ ગઈ.
મહારાજા બે હાથમાં પોતાનું મુખ છુપાવીને રડી પડ્યા. સૌ કિંગ કર્તવ્ય મૂઢ બની ગયા. સૌની આંખો આંસુ ભીની થઈ ગઈ. કોઈ કંઈ બોલી શકતું નથી. સૌ નિરૂપાય, નિરાશ, દીન બની ગયા. મહારાજાએ કહ્યું,
હું પ્રજાની રક્ષા કરવામાં નિષ્ફળ ગયો છું, પરિવારની રક્ષા કરવામાં પણ નિષ્ફળ ગયો છું ને પરદેશીને પણ બચાવી શક્યો નથી. મારું મન સંસારથી વિરક્ત થઈ ગયું છે. આ જીવનથી પણ વિરક્ત થઈ ગયો છું. મારે જીવવું જ નથી પુત્રી વિના, ને પરદેશી કુમાર વિના મારું જીવવું વ્યર્થ છે. નગરની બહાર કાષ્ઠની ચિતા ખડકાવો. હું અગ્નિ પ્રવેશ કરીશ. મને અગ્નિ પ્રવેશ કરતા કોઈ રોકી નહીં શકે. મારો નિર્ણય અફર છે.
મહારાણીએ ગગનભેદી ચીસ પાડી. જાણે આકાશમાંથી વીજળી પડી. રાજપરિવાર કમકમી ગયો. મંત્રીવર્ગ રડી પડ્યો. નગર શ્રેષ્ઠીઓએ પોક મૂકીને રડવા માંડ્યું. મહારાજાએ સૌને રડતા મૂકી રાજમહેલનો ત્યાગ કર્યો. મહેલના પગથિયા ઉતરી રાજમાર્ગ પર ચાલવા માંડ્યું. નગરમાં વાયુ વેગે વાત પ્રસરી ગઈ.
ચોર વિમલયશનું અપહરણ કરી ગયો છે ને મહારાજાએ અગ્નિપ્રવેશ કરી દેહોત્સર્ગ કરવાનો નિર્ણય કર્યો છે.
પ્રજામાં હાહાકાર વર્તાઈ ગયો. હજારો પ્રજાજનો મહારાજાની પાછળ ચાલવા લાગ્યા. સૌ નિસ્તબ્ધ હતા, ઉદાસ હતા, ઉદ્વિગ્ન હતા. મહારાણીની આંખો રડી રડીને રાતી ચોળ બની ગઈ હતી. તેના હૈયામાંથી ઉના ઉના નિશ્વાસ નીકળતા હતા. તે રોતી રોતી બોલતી હતી અને પોતે પણ અગ્નિ પ્રવેશ કરવાની તૈયારી કરતી હતી. મહારાજાની સાથે સૌ નગરની બહાર આવ્યા. મહારાજાએ સેવકોને આજ્ઞા કરી,
ચિતા ખડકી દો.
બિચારા સેવકો રોતી આંખે ચિતા ખડકવા લાગ્યા. મહારાજા અને મહારાણી જમીન પર બેસી ગયા. મહારાજાએ શ્રી નવકાર મંત્રનું સ્મરણ કર્યું. મહામંત્રના જાપમાં લીન થયા. શરીરે રોમાંચ થયો. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા ને પંચ પરમેષ્ઠી ભગવંતોનું સ્તુતિગાન એમના મુખ પરથી સરી પડ્યું.
હે પરમેષ્ઠી ભગવંતો, મેં સદાના માટે મારા કુશળક્ષેમની ચિંતા તમારા ખોળે મૂકી દીધી છે. જો આ સંકટ સમયે તમે મને ત્યજી દેશો તો ત્રણેય લોકમાં તમારો કોઈ વિશ્વાસ નહીં કરે. વિશ્વમાં તમારી કરુણા નિરાધાર બની જશે. હે મહામંત્ર, જેમ સરયુમાં કાષ્ઠ તરે છે તેમ તારી કરુણાની નીરમાં ભવ્ય જીવાત્માઓ તરે છે. તારો એ કરુણાનો પ્રવાહ અમારા સર્વ સંકટોને હરો. હે પરમેષ્ઠી ભગવંતો, તમે જ ધર્મનું ઉદ્ભવ સ્થાન છો, આનંદનું ઝરણું છો, ભવસાગરને તરવા માટે તીર્થ છો, ત્રણેય જગતના નિર્મળ શણગાર છો, જગતનો અજ્ઞાન અંધકાર દૂર કરનારા છો. તમારું આવું દિવ્ય સ્વરૂપ અમારા જીવન તાપને હરો.
મહારાજાની પ્રાર્થના સાથે વાતાવરણમાં અણધાર્યું પરિવર્તન થવા લાગ્યું. મયુરોના ટહુકાર થવા લાગ્યા. કોયલો ગાન કરવા લાગી. વાયુથી વૃક્ષો ડોલવા લાગ્યા. જાણે સમસ્ત પ્રકૃતિ આળસ મરડીને જાગી ઉઠી. ત્યાં એક ઉત્તુંગ વૃક્ષ પરથી રાજપુરુષનો હર્ષ ધ્વનિ સંભળાયો.
આ જુઓ, વિમલયશ આવી રહ્યા છે, દ્રુત ગતિએ આવી રહ્યા છે અને સાથે સાથે એક સ્ત્રી અને એક પુરુષ પણ છે.
કઈ દિશામાંથી આવી રહેલા દેખાય છે?
આ જુઓ, પશ્ચિમ દિશામાંથી આવી રહ્યા છે.
વૃક્ષની ટોચે રહેલા પુરુષે જવાબ આપ્યો. સેંકડો સ્ત્રી પુરુષો પશ્ચિમ દિશા તરફ દોડ્યા. મહારાજા પુનઃ શ્રી નવકાર મંત્રના ધ્યાનમાં લીન થયા. પશ્ચિમ દિશામાં દોડેલા સ્ત્રી પુરુષો રસ્તામાં વિમલયશને ભેટી ગયા અને લોકોએ ગુણમંજરીને સુરક્ષિત સુપ્રસન્ન અવસ્થામાં જોઈ. આનંદ વિભોર બની લોકોએ વિમલયશનો જય જયકાર કર્યો. જયધ્વનિ મહારાજાના કાને અથડાયો. તેમણે આંખો ખોલી પશ્ચિમ દિશા તરફ જોયું. વિમલયશને તીવ્ર ગતિથી આવતો જોયો. મહારાજાની આંખો હર્ષના આંસુથી ઉભરાઈ. મહારાણીના મુખ પર મલકાટ આવ્યો. બંને ઊભા થયા અને પશ્ચિમ દિશા તરફ ચાલવા લાગ્યા. વિમલયશે મહારાજાના ચરણોમાં પ્રણામ કર્યા. મહારાજાએ વિમલયશને પોતાની છાતીએ ચાંપી દીધો. મહારાણીએ ગુણમંજરીને પોતાના બાહુપાશમાં જકડી લીધી. મા દીકરી હર્ષના આંસુ વહાવતા રહ્યા. પ્રજાજનો નાચવા લાગ્યા. નગરમાંથી બે રથ આવી ગયા. એક રથમાં મહારાજા વિમલયશ સાથે બેઠા, બીજા રથમાં મહારાણી ગુણમંજરી સાથે બેઠી. તસ્કરને વિમલયશે પોતાના રથ સાથે જ ચાલવા સૂચન કર્યું. નગરમાં આનંદના પૂર ચડ્યા. નગરવધુઓએ વિમલયશ પર પુષ્પવૃષ્ટિ કરી. રાજસભા ભરાઈ. મહારાજાએ વિમલયશને પોતાની પાસે જ બેસાડ્યો. જવનિકાની પાછળ ગુણમંજરી મહારાણી પાસે બેઠી. મહારાજાએ સમગ્ર સભાને ઉદ્દેશીને કહ્યું,
મારા પ્રિય પ્રજાજનો, આજે આપણા આનંદનો પાર નથી. આ અપાર આનંદને આપનાર છે પરદેશી રાજકુમાર વિમલયશ. રાજકુમારીને ભયંકર ચોરના સકંજામાંથી છોડાવીને એ લાવ્યો છે. પહેલાં આપણે વિમલયશના મુખે જ સાંભળીએ કે એણે રાજકુમારીને કેવી રીતે મુક્ત કરી ને ચોરનું શું કર્યું.
મહારાજાએ વિમલયશ સામે જોયું. વિમલયશે ઊભા થઈ મહારાજાને પ્રણામ કર્યા, પ્રજાજનોને પ્રણામ કર્યા અને કહ્યું, પિતાતુલ્ય મહારાજા અને વહાલા પ્રજાજનો, જે કંઈ સારું થયું છે તે શ્રી નવકાર મહામંત્રના પ્રભાવે થયું છે. હું તો માત્ર નિમિત્ત બન્યો છું અને રાજકુમારીના પ્રબળ પુણ્યથી હું સમયસર એની પાસે પહોંચી ગયો. કેટલાય દિવસોથી નગરમાં હાહાકાર મચાવનાર તસ્કર કોઈ સામાન્ય તસ્કર નથી. એની પાસે વિદ્યાશક્તિ છે. એ શક્તિના બળે જ તેણે અત્યાર સુધી સફળતા પ્રાપ્ત કરી છે. પરંતુ વિદ્યાશક્તિનો દુરુપયોગ કરવાથી છેવટે તે જીવતો પકડાયો, પરાજિત થયો અને મારા ચરણે આવ્યો. અચાનક જવનિકામાંથી ગુણમંજરી બહાર આવી.
મહારાજા પાસે જઈ તેણે કહ્યું,
પિતાજી, તસ્કર પાસે વિદ્યાશક્તિ હશે, પરંતુ પરદેશી કુમાર પાસે તો અનેક વિદ્યાશક્તિઓ છે. તેઓ અદૃશ્ય બનીને તસ્કરની પાછળ જ ગુફામાં આવ્યા હતા અને એક જ મુષ્ટિ પ્રહાર કરીને ભૂષરણ કરી દીધો હતો. એક જ પાદ પ્રહાર કરીને તેને લોહી વમતો કરી દીધો હતો. કુમારની શક્તિ ગજબ છે પિતાજી. મારા પ્રાણની રક્ષા કરનારા એ કુમારનો હું કયા શબ્દોમાં આભાર માનું?
ગુણમંજરીનો કંઠ ગદગદ થઈ ગયો. સભાજનોની આંખો હર્ષના આંસુથી ભીની ભીની થઈ ગઈ.
કુમાર, એ તસ્કરનું શું થયું?
મહારાજા, એને અમારી સાથે જ લઈ આવ્યા છીએ. આપની સેવામાં એ હાજર છે. વિમલયશે રાજસભામાં બેઠેલા તસ્કર સામે જોયું. તસ્કર ઊભો થયો ને મહારાજાની સામે આવીને નતમસ્તકે ઊભો રહ્યો. ક્ષણભર તો સભા સ્તબ્ધ થઈ ગઈ. તસ્કર સોહામણો યુવાન હતો. મહારાજાએ વિમલયશને પૂછ્યું,
કહો કુમાર, આ તસ્કરના અસંખ્ય અપરાધોની શું સજા કરું?
મહારાજા, મારી વિનંતી છે.
સંકોચ રાખ્યા વગર કહો, તમે જેમ કહેશો તેમ જ થશે.
તો તસ્કરને અભયદાન આપો.
હે, શું વાત છે? અભયદાન?
સભામાંથી લોકો બોલી ઉઠ્યા, હા, અભયદાન. હવે એ ચોરી નહીં કરે. ચોરેલું ધન તેના માલિકોને મળી જશે અને આ રાજ્યનો સેવક બનીને જીવશે. વિમલયશે તસ્કર સામે જોયું. તસ્કર, કે જેનું નામ મૃત્યુંજય હતું, તેણે મહારાજાને અને વિમલયશને પ્રણામ કરીને કહ્યું,
મહારાજા, હું અપરાધી છું. મેં અક્ષમ્ય અપરાધ કર્યો છે. ખરેખર હું વધ્ય જ છું, પરંતુ મારા પર રાજકુમાર વિમલયશે પરમ ઉપકાર કરીને મને અભયદાન અપાવ્યું છે. તો હું આજે પ્રતિજ્ઞા કરું છું કે હું આપને અને રાજ્યને સંપૂર્ણ વફાદાર રહીશ. આપ મને જે સેવાની આજ્ઞા કરશો એ સેવા કરતો રહીશ.
મહારાજાએ વિમલયશ સામે જોયું. વિમલયશે કહ્યું, મહારાજા, મૃત્યુંજય રાજ્યની સેનાનો સેનાપતિ થવા યોગ્ય છે.
ભલે, હું મૃત્યુંજયને સેનાપતિ પદ આપું છું.
મૃત્યુંજય આનંદ વિભોર થઈ ગયો. તેણે મહારાજાના ચરણોમાં મસ્તક મૂકીને પ્રણામ કર્યા. વિમલયશે ઘોષણા કરી, આવતીકાલે રાજસભામાં મૃત્યુંજય બધો જ ચોરીનો માલ હાજર કરશે. જેમનો જેમનો માલ હોય તેમણે આવીને લઈ જવાનો છે. મહારાજાએ સભાને ઉદ્દેશીને કહ્યું,
વિમલયશે તસ્કરની જો આ રીતે કદર કરી તો મારે પણ વિમલયશની કદર કરવી જોઈએ. મારા પ્રિય પ્રજાજનો, મારી ઘોષણા મુજબ હું મારું અડધું રાજ્ય વિમલયશને આપું છું.
રાજસભામાં મહારાજા વિમલયશના જય જયકારના નાદ ગુંજવા લાગ્યા.
બહુ જ યોગ્ય સન્માન કર્યું મહારાજાએ.
મહામંત્રીએ ઊભા થઈને વિમલયશનું અભિવાદન કર્યું.
બીજી મહત્વની વાત સાંભળો.
મહારાજા બોલ્યા. સભા શાંત થઈ ગઈ.
હું રાજકુમારી ગુણમંજરીનો વિવાહ વિમલયશ સાથે કરવાનો જાહેર કરું છું.
પ્રજાજનો નાચી ઉઠ્યા. ગુણમંજરી શરમાઈ ગઈ. પિતા પાસેથી ઉઠીને જવનિકામાં ચાલી ગઈ. માતાના ખોળામાં મસ્તક છુપાવીને હર્ષના આવેગને રોકવા લાગી.
મહારાજા, ખરેખર રાજકુમારી માટે આપે સુયોગ્ય વરની પસંદગી કરી છે. રાજકુમારીનો મહાન પુણ્યોદય છે. જે કન્યાનો ઉત્કૃષ્ટ પુણ્યોદય હોય તેને જ મહાન વિજય યક્ષ જેવો ભરથાર મળે.
મહામંત્રીએ ઊભા થઈને મહારાજાની ઘોષણાનું અનુમોદન કર્યું. મહારાજાએ રાજપુરોહિતને સંબોધીને કહ્યું,
પુરોહિતજી, રાજકુમારીના લગ્નનું શ્રેષ્ઠ મુહૂર્ત કાઢીને આવતીકાલે નિવેદન કરજો.
રાજપુરોહિતે ઊભા થઈને મહારાજાની આજ્ઞા શિરોધાર્ય કરી. રાજસભાનું વિસર્જન થયું. વિમલયશે મૃત્યુંજયને ગુફામાંથી ધનમાલ લઈ આવવા રવાના કર્યો. સાથે ગાડા મોકલ્યા અને સુભટોને પણ મોકલ્યા. વિમલયશ મહારાજાની આજ્ઞા લઈને પોતાના મહેલમાં આવ્યો. મહેલના દરવાજે માલતીએ અક્ષતથી વધાવીને વિમલયશનું સ્વાગત કર્યું. વિમલયશે માલતીને પ્રસન્ન થઈને રત્નહાર ભેટ આપ્યો.
મહારાજા, હવે આ મહેલ રાજમહેલ બની જશે અને હું મહારાણીની પરિચારિકા બની જઈશ.